હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 8 અને દેવાંશીન પપ્પા તો વહેલા વયા ગયા, એને હાથી હાંકવું હતું એટલે. અને આજે તો સવારે અમારે ઉઠવાનું જ મોડું થઈ ગયું, એટલે હું કાંઈ વહેલી એની હારે પહોંચી શકું એમ નહોતી. આજે જે ફૂલકાજરીનું જાગરણ એ હતું 12 વાગ્યા લગનનું, ને તે પછી અમારો ભાઈ 1:30 વાગ્યે હૂતો, એટલે સવારે નીંદર ઉડી નહીં ને અલાર્મ કાંઈ મૂક્યો નહોતો. ક્યારેક તો મોડું થઈ જાય ને. તો મેં એમ કીધું કે તમે વયા જાઓ ને હાથી હાંકવા માંડો, ગા એક દિવસ નિરાંતે દોવું. અને અમારે ગાને કાંઈ ઈ ઉપાધિ ન હોય, ગમે તો એ દોવા દે ને કરે છે હવે ઘર પૂરતું લીટર 1.5-1.5 લીટર, એટલે એ કંઈ પ્રશ્ન હોય નહીં કે વહેલું ઉઠીને દોવા જાવું એમ. હાથી લગભગ અત્યારે મરચીમાં હાંકવાનું છે એટલે ચાલુ થઈ ગયું હશે.
જો આપણે અત્યારે વાગી ગયા છે 9:30 અને હાથી આપણું ધીમું ધીમું થઈ ગયું ચાલુ, કારણ કે રાતે આવી ગયો તો એક વરસાદનો રેડો, એટલે સવારમાં તો પરબારું ન હાલે અને એટલો લોઠું ચોમાસું છે એટલે એમ તો ભેજે એટલો મૂકે જમીન, એટલે પરબારું સવારમાં હાથી ન હાલે, એટલે આપણે કલાક મોડું હાલતું કર્યું. ને આપણે અત્યારે 4-5 વીઘાનું હાથી હાલીને કમ્પ્લીટ થઈ ગયું છે.
કરે અમે મોડું જ થાય છે, સવારનું મોડું જ થયું હતું. આ તો સારું થયું, અમે હાલે અમે ન હોય, આપણે ખબર જ હોય.
અને પૂજા પાઠ કરી શંકર બાપાએ જાય ત્યાં થોડુંક મોડું થઈ જાય.
અને એમાં આજ ઉઠવાનું મોડું થઈ ગયું હતું, રાતના 1:30-2 વાગ્યે જ ઉઠતા હતા આપણે દેવાંશભાઈ. મને તમે તો હુઈ ગયા છો કે એને સેટિંગ આવી ગયું તો 11 વાગ્યા હુઈ ગયા.
અને આપણી મરચી કાંઈ ન ઘટે એવી થઈ ગઈ કમ્પ્લીટ અસલ. હવે તો આમ તો જો કે આકડા ધોમ મીંડા આવવા અને આપણે હાથી આ છેલ્લી ફરજ હાલશે, પછી તો હવે પારા પરબારા બાંધવાના રહે, કારણ કે હવે હાથીમાં મરચી ગરક છે નહીં. આજુ ખલે ધરાર ધરાર ધીમે ધીમે હાકી હાકીને એક ફર કાઢી દઈ હું હરવું, પછી આપણે હાથી નહીં હાકી.
હા, આપણે પેલા વિડીયોમાં જોતા ને ત્યારે બધાને એમ થતું ઓહો આ મરસી કેમ એવી નથી, પણ હવે આગળ જેમ જોતા જાય ને મરસી કઈક ઘટે એવી નહીં એવી થઈ જાય. અને મરસીમાં હજી અમે આમાં કઈ કર્યું જ નથી એક ઉરિયા સિવાય.
અને હવે જો કે આમાં દવાનો છંટકાવ આપણે કાલ પરમદી કરવાનો છે. અને આપણે અત્યારે જે હાથી હાકી છે એમાં કમસે કમ આપણે 10 આંગળનો ગાળો તો અત્યારે રાખવો પડે, કારણ કે મરચી વસ્તુ એવી છે કે એના મૂળિયા હાવ નજીક જ હોય અને ઉપર જ હોય, એટલે જો એના મૂળિયા તૂટે તો તમારી મરચી પાછી પડે, એટલે કે જે એનો વિકાસ રૂંધાઈ જાય. એટલે આપણે બને ત્યાં લગી બહુ હવે હાકડો ગાળો ન હાકી તો વધારે સારું.
તો એમાં ખડ તો ડટાય જ, પારી સડી જ જાય છે.
એ તો કમ્પ્લીટ થતું જાય છે.
મરસી તો આપણે આ જીરાવાળામાં તો એવી જામી છે ને કે આખા ખેતરમાં આપણે મરસી હારી જ છે, જનરલ બધાની મરસી જોતા, પણ આ જીરાવાળામાં વધુ હારી છે.
એમાં શું ફેર પડે ને, ગયા વર્ષે જીરું હોય એટલે જમીન એટલી વધારે સારી હોય, મરચી વાળું હોય તો મરચી વાળાની જમીન એકદમ સારી હોય, એટલે એમાં કપા હે જો પરબારો ભાગે.
એટલે સુધરેલી હોય.
એટલે હવે આપણે મંડી પાછા હાથી હાંકવા.
આપણે જે અત્યારે હાથી હાકી એ આપણે કીધું કે 10 આંગળનો ગાળો રાખી નાખી, એટલે એની મૂળજા તૂટે નહીં તો મરચી પાછી ન પડે, એટલે કે એનો વિકાસ રૂંધાય નહીં.
આપને એમ થાય કે ખડ ન થાય ટૂંકા ગાળે હાકી, પણ મરસી જ ન થાય તો ખડ ને શું કરવું, થાય કે ન થાય?
હા હા, એટલે
આપણે જે મેન મુદ્દો હોય તો મરસી નો જ હોય,
ખડ થાય તો ભોગાઈ જાય, પણ નહીં
એ તો 5 જણા વધુ જોઈએ.
ના કે મરચી વહી જાય તો શું કરવું. અને આપણે હાથી અત્યારે હાલે છે 4, તો કે જે આપણે છે મારે મોલ્લામાં હાલે છે એ ગઈજીયન ગાળે હાલે છે, એટલે કે ફૂટ એકનો ગાળો. અને બીજે હાલે છે 3 હાથી વાહે, 1, 2 ને 3, અને ઓલું આપણું ચોથું.
અને આ 4
અને આમાંય બધાય 10-10 આંગરનો ગાળો રાખ્યો છે. અને મેન પ્રશ્ન તો શું છે કે 3 હાથી હાલે તો ઉથલની 6 આયરું આપણે જાય, એટલે 6 આયરું જાય તો એક તો ડીઝલનો બચાવ થાય, બીજા નંબરમાં જમીન ખૂંદાય ઓછી, એટલે આપણે ટોર ન થાય. અને મરચીમાં જરૂર વિનાનો ટોર કરી તો પછી પાહ કરવામાં આપણે જ્યાં જરૂર પડે પાહની ત્યાં પાહ ઘટે, એટલે બને ત્યાં લગી આપણે શીલા ફેરવા ન રાખીને અમારી જે વાહે હોય ટ્રેક્ટરમાં એ તો રાપ હાલતી એટલે એનો ટોરી ઉપાડી દે.
આપણે ટોરામાં થયો જ નથી. નાનજી બાપા એમ કે આ ટ્રેક્ટર તેડી રાખે તો સારું, કે હા પાહ એટલી છે કે ફૂટ દતાતી જઈશ.
એ તો હું હાઇડ્રોલિક એ હાથું આમ અધેર જ રાખું છું. જો છૂટી મૂકી દઉં ને તો એટલી પાહ થઈ જાય કે વાહે ફૂટ ડટાઈ જાય, હાવ પારા જેવું થતું જાય એમ.
હા એવું.
અને મેન પ્રશ્ન આપણે છે કે રાપુમાં દાઢામાં આપણે ચિંદરા બાંધી દીધા અને દાઢે શીથરા વીટી દીધા, એટલે જરી જરી પારી સડતી જાય, એટલે કોઈ બ્યારો ઝીણો ઉઈ ગયો તો એ ડટાતો જાય. એટલે હવે આપણે નહીં ના કઈ હાલો મંડો હાથે હાલો લ્યો ટ્રેક્ટર.
હું ચાલુ કરું હવે.
હા, એક ઉથલ મારી હાલ પછી હું લઈ લો.
બરોબર હાલે છે ને
બરોબર બરોબર, કઈ ન ઘટે,
બાપા? મરચી બે થોડા પડી જાય તો જીવ પડે હો.
એ હું એકય ન પડવા દેવાય, બરોબર જ હાલે છે, કઈ ઘટે નહીં. એ ખરપિયો ભાંગી ગયો એ ઘટે.
જે આપણે ટ્રેક્ટર હું ખેતી કરી છે, પણ આપણી જમીન કુદરતી એ રીતની છે ને કે જમીન છે ને અત્યારે હાથી ઉપાડી રાખવું પડે હાઇડ્રોલિક હું. જો હાથી છૂટું મૂકી દઈ ને તો તો નાનજી બાપા વાહે રારો રારો રાઈડ થાય, કેલા પાંહ વધી જાય છે, પાંહ વધી જાય છે, એટલી પાંહ થઈ જાય આપણી ખેતી. જમીન જ એવી છે, જેમ વરસાદ વરસે ને એમ જમીન આપણી બે ત્રણ આંગર અધેર આવે, એમ ઉપસે.
ઉપસે, પોલી થઈ જાય.
પોલી થઈ જાય. એટલે ખડ આપણે આ મરચીમાં ત્રીજું જ હાથી છે, હજી એક મહિનામાં ત્રીજું હાથી છે. એક પેલા આપ્યું હતું ને નાનજી બાપા?
હા, પેલા વેલા જ આપ્યું ને.
અને પછી એક બીજું ને આ ત્રીજું આવ્યું ને.
આ ત્રીજું હાથી આવ્યું.
આ ત્રીજું હાથી છે ખરેખર. પછી બહુ હાઈકા રાખીને તો જમીન તમારી ટોરાઈ જાય. એટલે જરૂર વિનાનું હાથી ન હાકી અને માપસર રાખીને તો મરચી નહીં સારું અને જમીન ટોરાય નહીં. અને નાનજી બાપા તો થાકે એમ જ નથી. પાણી કે નથી પીવું, લે કે હવે એટલું પૂરું કરીને પીવું, કે તો ભાઈ પૂરું નથી કરવું અને પેલા પાણી પી લ્યો નિરાંતે. અને આપણે મારે તો હાથી હાંકવાનું બને ત્યાં લગી ન જ હોય, કારણ કે મારે બને ત્યાં લગી ટ્રેક્ટર હાંકવાનું હોય. પણ અત્યારે વરાપ આવી એટલે માણસો ક્યાંય મળતા નથી, માણસોની શોર્ટેજ આવી, એટલે આપણે નૈનાને કંઈક ટ્રેક્ટર હાંકવા દેવું પડે, કંઈક નૈના સાપણીયું ચાલીને હાથી હાકે.
જો હું બપોર લગન ટ્રેક્ટર હાંકીશ, બપોર પછી હું હાથી હાંકીશ.
એટલે હાથી હાકે, અરે ટ્રેક્ટર હાકે, એમ વારા પડતી વારા હાઈલા રાખે અમે નૈના બે, ત્યાં હાઈન પડી જાય, પછી કાલ કઈ જરૂર નથી.
હા, આજનો દિવસે, નકર મારે હાથીમાં આખો દિવસ ન રહેવું પડે, પણ આપણે ખબર છે કે આપણે માણસો ન મળે તો આપણે જ કામ કરવું જ પડે.
અને મેન પ્રશ્ન તો શું છે કે ટોરાય નહીં જમીન, નકર તો કાલ મૂકેલે હારે કાલે હાલી જાય. હવે કઈ એવી બધી ભીડ નથી, કારણ કે કાલ બપોર થાય ને તો આપણે હાથીનું કામમાં જ નીકળી જાવ. બપોર લગી પારા બાંધવાના હે કપાસમાં. પણ પછી ટોરાય નહીં. એટલે ઘણા પૂછતા હોય ટ્રેક્ટર કેવું આવે ઉડવા, તો VST tractor હે એ આમ તો ત્રણ નોઝલ વાળું આવે, એટલે થોડુંક ડીઝલ વધારે જ હોય બીજા ટ્રેક્ટર કરતા, કારણ કે હાઈન થઈને ત્યાં બીજા કરતા 400 રૂપિયા ડીઝલ વધારે ખાઈ જાય. પણ એક ફાયદો હે કે આમાં 10 મણ વજન ઓછો આવે, એટલે થોડોક ટોર ઓછો થાય છે, બીજું કઈ નથી. બાકી બીજા સિંગલ પિસ્ટન આવે ને એના કરતા આમાં ત્રણ પિસ્ટન આવે, એટલે હાંજે 400 રૂપિયા ડીઝલ વધારે ખાયા. ટોર હમો ઓછો થાય તો હમો મોંઘું પડે. જો આપણે બપોરા કરીને થઈ ગયા નવરા, પણ આપણે તો થોડોક આરામ થઈ ગયા હે, પણ નૈનાને આરામ નહીં થાય, કારણ કે એને છોકરાય ભેગા સંભાળવા, ઘરનું કામ કરવું, સ્ત્રીને ખરેખર જણ કરતા કામ વધી જાય હો.
ડબલ થઈ જાય. આપણે અમારે ઘરે આવીને સીધું હુઈ ગયા હોય નહીં. આ તો દેવાંશ નાનો છે એટલે એને હુવડાવવાનો હોય, બાકી તો જલ્દી હુવે નહીં. એટલે બા એમ કે તમે હુવડાવી દ્યો, હું કામ કરી નાખું, નકર એક કામ કરાવવું પડે. કઈ હું તો સીધું જવાય જ નહીં.
ખરેખર ધન્યવાદ દેવો પડે કે વાડીનું કામ કરો અને ઘરનું કામ કરો.
એટલે હું એક નહીં, જે બેનો વાડીએ જતા હોય ને એ બધાને આ જ પ્રશ્ન રહે.
બધાયને.
હા, જો કામ ના ના પાડે મારો દીકરો, કામ નહીં કરવાનું, પાસે બેહવાનું. અને આ પાછું હુવડાવવામાં કલાક કરે. ઓટોમેટિક છે પણ એને કાંઈ ઈ ગણતરીમાં આવે નહીં. એટલે ફંગોરી નીચકાવીને તો હજી કલાકે હું અને હું વાડીએ જાઉં એટલે બાને કામ વધી જાય, કારણ કે બપોરની રસોઈ એ કપડાં ધોઈને જાવું વાડીએ, બાકી બીજું બધું કામ બાને કરવાનું, ભેગો ભાઈ હોય.
હા, અને વાગી ગયા હે 1:45, હજી તા 2:30 વાગ્યા તા હું હે.
1:45 થયા ને 2:30 વાગે હુયા. હા,
એટલે મેન પ્રશ્ન તો એ છે, ખાતી કઈ જૂથ છે આપણું.
આપણે 2:30 વાગે જઈને સીધા ગાડીમાં જાય, 3 મિનિટ થાય પહોંચતા.
હા,
સીધું હાથ જો 2:30 વાગે હુએ. અહીંયા એને પૂછી લ્યો, વાત કરો એની હારે. હાથી તો પાછો પાસે જ જોઈ.
કેટલા વાગે હોય છે? 2 વાગે. બે માં તો
ઉઠીશ કેટલા વાગે? ઉઠીશ 2 વાગે તો હુઈશ. ઉઠીશ કેટલા વાગે પાછો? પછી ઉઠીને સીધ જાવું તારે? લે ઉઠીને વાડીએ જાવ, ત્યાં શું કામ કરીશ? એમ નહીં, વાડીએ જઈને કામ શું કરું? હું તારું નહીં. જો અત્યારે ટાઈમ થયો છે 2:30 અને આપણે આવી ગયા વાડીએ દેવાંશભાઈને હુરાવીને. દેવાંશના પપ્પા તો ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. હજી આપણે અહીંયા વાડીએ આવીને શર્ટ ને એવું પહેરતા હોય ને, હજી આપણે વાડીએ આવીને ઢોરને નીણ પૂરો ને એવું કરતા હોય ને, તા તો એને ટ્રેક્ટર ચાલુ કરી દીધું હોય ને. હવે અત્યારે એને ટ્રેક્ટર હાંકવું હોય એવું લાગે છે. હલો હવે ફટાફટ જાય એટલે આપણું હાથી મરચીમાં પૂરું થઈ જાય.
આપણે વાગી ગયા હાથી અને આવી ગયા પાછું રાબેતા મુજબ હાથી હાંકવા, કારણ કે ઉપલા ભાગમાં બધે હાલી ગઈ અને હવે આવી ગયા નીચેના ભાગમાં. અને નીચેના ભાગમાં આવ્યા તો અહીંયા તો આપણે તલીનું વાવેતર કર્યું છે, એટલે તલીની આયરું એકદમ મહિંદી દેખાવા કઈ ઘટે નહીં.
દેખાવા ઈ જ જોવાનું.
જો કમ્પ્લીટ ઉગી ગઈ હસલ, પારવી નહીં પડે લગભગ હોય 100% માપની જ છે.
ઓયણીનું વાવેતર કઈ ઘટે નહીં, એકદમ અસલ વાવેતર થાય.
હા, ને હવે
હવે આમાં કઈ જોવા પણ જ નથી, એકવાર હરખાઈની ઉગી જાય ને એટલે પછી આમાં ઉપાધિ ન હોય. પણ અહીંથી આયરું દેખાય, હવે આગળ કેવી દેખાય તો ભગવાન જાણે, આગળ જાય છે
ના અહીંયા આયરું દેખાય, પણ એમાં એવું છે કે અહીંયા ઢેફા છે ને, એટલે ઢેફા આડી તલી ઉગી ની દેખાય નહીં.
હા એવું
અહીંયા હે ને જમીન એકદમ ક્લીન છે એટલે અહીંયા દેખાય.
એવું છે.
પણ આમાં દવા મારવી જોઈએ, કારણ કે ક્યાંક ક્યાંક ઈરું કાપે હે.
અત્યારથી?
હા, જો હમણાં જોયું ને મેં અહીંયા છોડવા કાપી નાખ્યા.
જો આમાં હજી તો ઉગી નામી થાય તો નિરીક્ષણ કરવા આવવું પડે કે આમાં ઈડો આવી ગઈ છે.
અને હવે તું હાથી આઈક.
ના, હવે અત્યારે તમે હાકો, હું હાથી હાકી હવે.
હા, એટલે હાથી હાથી હાકો, ટ્રેક્ટર રાખવા નહીં, હાથી હાક, હું ટ્રેક્ટર રાખું એમ.
હાલ હાલ હાલો. ચૂંદડી હું આખો દિવસ આમ મોઢે બાંધું ને પાછો રૂમાલ બાંધું ને એટલે મને મૂંઝારો વળતો હતો. આમ આ ડોક જ દુખે આમ જોઈને હેઠું હજર થઈ જાય તો ડોક બહુ દુખે હે.
આખું ફિટ થઈ જાય ને એટલે આમ હજર થઈ જાય.
પછી મેં કીધું કે તડકો લાગે મોઢા ઉપર, એ તો આપણે હાલની ખેતી તો રોજ કરવી છે, પણ હાવ કાળા થઈ જાય ઈ મેળ ન આવે.
હા
એટલે મેં પછી તમને કીધું કે ટોપી લેતા આવો. ઘરેથી દેવાંશી પપ્પા ચા પીવા ગયા ને તો ત્યારે ટોપી લઈ આવ્યા. એટલે હે ને હવે પ્રશ્ન હાવ હલ થઈ ગયો છે, કામ કરવાની મજા આવે.
હા, ઓલો હું થાય બધું પેક થઈ જાય ને આમ ઓલો હજર થઈ જાય રોબોટ ની ગોળે આમ.
હા, પેક થઈ જાય ને ગમે નહીં. ડોકી છે ને પેલા મેં સવારમાં ટાઢાપોરમાં બે ઉથલ વહી તો કઈ પ્રશ્ન નતો. પછી મેં આમ મોહારીઓ બધું વાળ લીધું ને ત્યાં ડોકી દુખવા માંડી.
હા,
પછી મને ખબર પડી કે આ બાંધું ને એટલે દુખે છે. એટલે હવે ઉપાધિ નથી. હવે ટોપી આવી ગઈ છે ને, હવે જો મૂંગો વારીને આવશે, એટલું બધું વાંધો ન આવે. હાલો હાકો હવે ટ્રેક્ટર. હાથી આપણે 2:30 વાગે ચાલુ કર્યું એટલે આપણે આ બધું હાલી ગયું. અને હાથી આપણે 3 હાલે છે, પણ નાનજી બાપા 2 હાથી સંભાળી લે છે. જો આપણા હાથી ચારે ચાર ચાલુ જ છે. અને હવે રહીએ છે આપણે આટલીક જ મરસી. હવે કલાક થાય કેટલીક વાર લાગશે?
હવે 1 કલાક છે,
એટલે 6 વાગે જ પૂરી થાય, એમને વેલા નહીં છોડો.
6 વાગ્યાનો ટાઈમ છે.
ને આમે માણસો બધાને 6 વાગે જ છોડે, એટલે તમે મને 6 વાગે જ ઘરે જવા દેહો. ને મરસીમાં હવે પછી પાછળ ખડ રહેતું નથી, બધુંય ઝીણો બિયારો ઉગવાનું ચાલુ થયું ઈ દટાઈ જાય છે. એટલે હવે ખડનું કઈ નામ નથી. હવે આપણે નીંદવાનું નથી, આમનામ હાથી હાલવા દે ને એટલે પછી નીંદવું જ નહીં પડે.
મરચીમાં હાથી હાકીને થઈ ગયા નવરા. 19 વીઘાની મરચીમાં હાથી હાંકતા એક દી થાય. એનું કારણ છે કે પેલા ગેરમાં ધીમે ધીમે હાકી, આપણે ત્રણ હાથી જતા હોય એટલે ધીમે ધીમે હાકો તો હાંજે કામ થઈ જાય કમ્પ્લીટ. અને ધીમે ધીમે હાકો તો હાથી સારું હાલે, અને ગાયે ગા જવા દ્યો તો એમાં કઈ મજા ન આવે. અને આજ તો આપણે નહીં ના એ હાથી હાંક્યું, બપોર પછી એને હાંક્યું, સવારે આપણે હાંક્યું, એટલે
આખો દિવસ પહેલી વાર હું હાથીમાં હારે રહીશું, નકર હોય પણ થોડીક થોડીક વાર, કારણ કે માણસો હોય એટલે મને હરખ ખરો હાથી હાંકવાનો, એ મને શોખ ખરો હાથી હાંકવાનો, એટલે આવું બે ત્રણ ઉથલ મારું.
હા,
પણ આજ તો આખો દિવસ આવી ગયું છે, એટલે આપને ખબર પડે કે આખો દિવસ જીમમાં કામ કરીને તો જીમની જરીય જરૂર ન પડે.
આજ હાથીનું કામ જ કર્યું. એ તો કહેવાય ગઈટા ખોટું નથી કહેતા, સીમમાં આવે ને એને જીમમાં ન જવું પડે, અને જીમમાં જાય એને સીમમાં ન આવવું પડે.
હા, જીમમાં જાય તો જીમમાં તો જો પૈસા આપણા દેવા, પાછી મહેનત ત્યાં જઈને આપણે કરવી, આપણો ટાઈમ બગાડવો, અને અહીંયા તો બધો આપણે ફાયદો ને ફાયદો. એક માણસ ઓછો કીધા તો એની મજૂરી બચી અને ખેતરનું કામ થાય, અને એને આપણી પાસે નરવાઈ રહી.
હા, બે કામ થાય. અને અટાણ જો હવે નવરા થઈ ગયા, હવે ગાય ધોઈને પછી ઘરે જાવું.
હા, પછી ઘરે જાહું.
અને આપણું ફિટિંગ થઈ ગયું હાથીનું સવારનું કમ્પ્લેટ.
એટલે ઈ ઉપાધિ નથી, સીધું આવી નાખવાનું જ કા.
સવારે આવીને બરાબર હાંકવાનું જ છે.
હા, કાલ હાઈન થાય ને તો લગભગ બધું કામ પૂરું કરી દેવું છે આપણે.
એટલે કાલ હાથી તો લગભગ હાંજે નહીં નીકળી રહી, પણ પરમદી બપોર થાય ને તો હાલી જાય. હા, પાકું. કાલ બપોર થાય કપા કમ્પ્લીટ કરી દેવું, અને બપોર પછી જે કઈ માંડવીમાં જોડશું, પછી હવે કેટલું હાલે કેટલું ન હાલે રહી જાય, થોડું ઘણું રહી જાય કદાચ એમ. એટલે કાલ હાઈ થાય તો લગભગ ફ્રી થઈ જાય, પણ થોડું ઘણું રહે 2-5 વીઘા એમ.
હમ હમ
એટલે વાંધો નહીં આવે, કામમાં નવરા. બે દીનું હાથી હોય, બે દીમાં નવરા થઈ જાય ને અટાણે ભાઈ આધુનિક યુગ, ટ્રેક્ટરમાં ત્રણ ત્રણ હાથી જાય, ત્યાં વાર શું લાગે.
કાંઈ વાર ન લાગે, 2 10 દી ની એલી ની 2 દી ની વરફ.
આ તો સેજ આપણે કપાસમાં ને મગફળીમાં ને મરચીમાં ને અલગ અલગ હાથી ફેરવવાનું હોય એટલે, બાકી એકને ખાતી હોય એટલે બે દીમાં ગમે એટલું હાથી હોય નવરા. જો આપણે નૈનાને કઈ કે હવે વારુમાં શું દેવાના હે ખાવા?
અત્યારે આજ બનાવવું છે ને વારું નહીં બોલાય.
કા
આજ છે ને હું આવી ત્યાં બા તો એની રીતે એનું કામ ચાલુ જ હોય, આપણી કઈ વાત ન જોવે, પણ હું આવી ને તો ભીંડો સુધારતા હતા, એટલે બે ત્રણ સીંગું સુધારી, એટલે મેં બા મૂકી દો.
હા, ભીંડાનું શાક કરતા હતા.
આજ મેં કીધું ભીંડો ખાવો નથી, ભીંડો શાક બનાવી નાખી, પછી રોટલી તો બનાવવી જ પડે. અને રોટલી હું હોય ઘરે એટલે કઈ બાને તો બનાવવા દેવાય નહીં, આપણે આવી ગયા પછી ન હોય ત્યાં લગન પ્રશ્ન ન હોય ત્યાં લગન બા બનાવી દે બપોરની રસોઈ. અત્યારે રોટલી બાકી હોય ને હું બનાવું, તો મેં કીધું બધું મૂકી દો અને બટેકા ભૂંગળા કરી નાખું. એટલે આજ આખો દિવસ આપણે હાથી વાહે હાલીને થાકી ગયા, એટલે બટેકા ભૂંગળા બનાવી નાખ્યા. બીજો ટમેટાની ડુંગળીની ગ્રેવી કરી નાખી, આદુ મરચું એ ખામણી તૈયાર કરી નાખ્યું અને લસણ વાળી ચટણી તો આપણે હોય જ. અને બટેકા બાફા મૂકી દીધા ને હમણાં ભૂંગળા તળી નાખો, તમને જમવાનું દઈ દો ફટાફટ.
મને તેમાં તો ભીંડાનું શાક છે હો.
એ તો એમ મને એમ જ હતું, પણ પછી પ્લાન બધો ફેરવી નાખ્યો. એમ તો થોડોક ભીંડો સુધારાઈ ગયો, એ બધું મૂકી દીધું બધું કાંઈ.
કાંઈ વાંધો નહીં, બટાકા ભૂંગરે હાલે.
હાલે ને મને તો
ખોરો હરવો હરવો ખોરાક.
કે હમણાં હે ને કઈ બનાવ્યું નતું એવું નવીન, એટલે મેં કીધું આ ફટાફટ બની જાય અને દેવાંશને ભાવે આવી વસ્તુ તો.